શું એલા સ્લેપ માર્યા માર થયો હો?
શિયાળો આવી ગયો ને ભાઈ, એટલે ગાડી ઠંડી થઈ ગઈ છે, ચાલુ નથી થતી.
તો સ્લેપ હું મારે કીક મારને.
હા તો માર કીક, હું લીવર મારું છું. કરતા હોય કરાય, નો કરવાની નો કરાય. એક તો ગાડી ચાલુ નથી થતી અને પાછી તે કિક ભાંગી નાખી.
અલે ભાઈ તારી કીક, અલે આ તારી કીક ના પૈસા.
ઘર ભેગો થાને.
શું કરસ ભાઈ, સ્લેપ મારસ? અરે ભાઈ, અત્યારે શિયાળો હાલે, ગાડી ઠરી ગઈ હોય, ગાડીને ગરમ કરવા કિક મારવી પડે.
હા તો માર. તમે તો પત્તર ઠોકી હવે.
હાલે ભાઈ તારી આ કિક, અને કિક તૂટી ગઈ ને એના પૈસા.
કેટલાક છે આવા ને આવા, અને આવા લોકોની જરૂર છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.